હોય તો ઈ મરવા
તો અમારે ક્યાં જરૂર આવવાની?
મંજૂરી આપણે આપી. પણ મારે એકલા તો અટકાય નહીં.
ના, એકલા
મારે એકલાથી તો અટકાય નહીં.
ઘનશ્યામભાઈ,
તો અમે આમ થાય અહીંયા.
અત્યારે હવે તમે આયા ત્યારે બરોબર, તો આપણે તો ખેડૂત હારે સહમત છીએ.
એમ નહીં.
એમ નહીં, આ પીએસઆઈ સાહેબ કે મંજૂરી
મંજૂરી આપી દીધી છે, બરોબર.
આ ક્યાં ગયા સાહેબ? સાહેબ અહીંયા આવો, તમે આવતા રહો.
તમે આનકા
એક મિનિટ, આ, આમ તો આવતા રહો, આમ આવતા રહો.
આનકા આવો, તમે આનકા
સાહેબ આવતા રહો. આ ખેડૂત ભાઈ ના જ પાડે.
તૈયાર આવીને વાત કરો.
આ ખેડૂત ભાઈ ના પાડે, મેં મંજૂરી નથી આપી, તમે કહો મંજૂરી આપી, આમાં અમારે માની
હું આયા આયા મોય તો ઈવડે આવી ગયેલા.
એટલે મહેરબાની કરી અને કામ અટકાવવાનું હોય એટલે તમારે જે કરવું હોય ને એ કરો. ભડાકા કરવા હોય તો મરવા તૈયાર છે, બરોબર? નકર અહીંથી છટકો હાલો.
હવે આપણી જમીનમાં યાર આપણે દાદા કરી એમના ઘરે જઈને ખાડા કરે કેમ કરતા?
તમારે તમારી દાદાગીરી જાખવી છે.
અને આ કઈ અનરી હોય કઈ આ થાંભલામાં નથી પેદા થવાનું, કઈ શોર્ટ ખાઈશું બધા. બીજા ખેડૂત ભાઈ ક્યાં? મહેશભાઈને બોલાવો, એમને હા પાડી કે ના પાડી એટલે કન્ફર્મ થઈ જાય. આપણે વિડીયો ઉતારી છે. મહેશભાઈ તમે હા પાડી છે? તો આ સાહેબ તો કે પીએસઆઈ સાહેબ કે આપી હા પાડી.
હા, એ નીતિનભાઈ બોલાવો, મેં આ મંજૂરી આપી છે.
હાલો સાહેબ અહીંયા આવો, તમે તમે આવતા રહો ઘરે આ બાજુ. ઘનશ્યામભાઈ તમે ના આપી ને મંજૂરી?
ના, એવી રીતના આપણે ખેડૂતો હારે સહમત હોય કારણ કે બે વચ્ચે તો
હવે સાહેબ,
મંજૂરી નથી આપી ને.
બકાભાઈ જરાક આમ રાખો.
વગરનું કામ હાલે છે ને.
સાહેબ આવતા રહો અહીંયા આપણે. સાહેબ હવે આ બે ખેડૂત એમ નહીં, તમે હા પાડી
એ નહીં, તમે બોલતા હતા ને અત્યાર સુધી.
તમે એમ કીધું કે ઘનશ્યામભાઈએ અને મહેશભાઈએ હા પાડી તો આ બે ના પાડે.
એમ નહીં, સીધી આ આવીને વાત કરો તમે. બરોબર?
હાલો હવે
હવે આ સાહેબ શું કહે? આ પૂછવાલો પૂછો, તમે કોક મંજૂરી આપી છે?
ખેડૂતને શું તમે આશ્વાસન આપ્યું?
અહીંયા બધી જ અહીંયા આગળ બેસીને ચર્ચા થઈ ગઈ એમની જોડે, બરાબર.
હા.
પણ આ ના પાડે ખેડૂત, એનું શું?
હવે ના પાડે તો પછી તમારા સામે ના પાડે, મારો પ્રશ્ન નથી બરાબર.
કારણ કે મેં તો ત્યારે કીધું તો આપણે ખેડૂત હારે હું રહું બધાય.
અમે એમને સમજાવટ કરી લીધી, એમની જો બધી સમજાવટ થઈ ગઈ છે.
કારણ કે હું અહીંયા એકલો હોય કે આટલી ગાડીઓ પોલીસ સ્ટાફ હોય કે મારાથી તો રોકાવાના નથી એમને, મારાથી ને બધાય રોકાય. હાલો હું એક હોય તો
રોકાય નો રોકાય નો વાત અલગ છે, પણ હવે આપણે પીએસઆઈ સાહેબ હોત ને કે બંને હા પાડી. હાલો એ તો એક ફાઇનલ થઈ ગયું ને કે ભાઈ આ સાહેબે ખોટું જ આપણને કહે.
કે ખાડા કરો, મેં મંજૂરી આપી તમને.
અત્યારે કામગીરી બધી ડીએમ સાહેબનો ઓર્ડર મુજબ થાય છે, બરાબર છે.
એમ
તો સવારે આવીને આપણે સમજાવટ કરી તમને, બરાબર. તમારી જે માહિતી જોતી હતી તમને પાક નુકસાનની કેટલી મદદ થઈ,
ખેડૂતની મંજૂરી લીધી એમ તમે કોમાં?
એનું કોઈ વળતર તમને ચૂક્યું નથી અત્યારે લગીન.
ના રે ના.
કઈ નથી ચૂકવું યાર, મફા મારે હમણાં યાર.
એમ નહીં, સહી કરવા ખેડૂત બધા તૈયાર થાય, પણ તમે બેન વાત કરો તો ખેડૂત તૈયાર થાય ને. તમારે બે જ નથી.
બેસાડીને ઉભા રહો સાહેબ, સહી સ્થળ ઉપર બેસાડીને એમને નોટિસ બનાવી ડોક્યુમેન્ટ આપે ને એને
જેસીબી લઈને આવે, બરોબર? એને ભલે કોઈ વાંધો નહીં, ભલે આયા, પણ ખેડૂતને જે વળતર
સાહેબ, ખેડૂતને વળતર આપવા
એક જ મિનિટ ભગાભાઈ.
સાહેબ, બીજી તમે કપાનું વળતર ના આપ્યું.
સાહેબ,
એક થેલી લેવા જઈ તો પહેલા પૈસા લે છે, એમણે કપાનું વળતર ના આપ્યું તો એના તો પૈસા તમારે પહેલા
એક જ મિનિટ, એક મિનિટ. એક મિનિટ, એક એક મિનિટ.
ચર્ચા કરીએ છીએ.
બીજા વાવેતરમાં પહોંચી ગયા, તમે એકે વળતર ન ચૂક્યું.
સાહેબ, સાહેબ, એક તમે એમ કીધું ખેડૂતના આધાર કાર્ડ ને હાથે લાવો, બરોબર?
હા.
ડોક્યુમેન્ટ આપો. હવે કંપનીએ જે પેલા એલાઉન્સ જે કર્યું હોય એના ડોક્યુમેન્ટ અમને આપો. કંપનીએ શું આપ્યું એ અમને કે આ ખેડૂતને નુકસાન થાય કેટલું, શું એ વાવેતર ને કેટલું જમીન બગડે એનું નુકસાન, એનો લેટર આપો અમને.
શેનો? શું?
આ જે તમે ખાડા કરો એનું નુકસાન વળતર.
કોરિડોર નો તો કોઈ
તમે ડાયરેક્ટ ખેડૂત પાસેથી આધાર કાર્ડ ને માગો એમ થોડું હાલે.
એનો અમારો ઇસ્યુ નથી.
તો ઈ બે બે નિર્ણય આવે પછી આવજો.
અમે તો છે જંત્રી પ્રમાણે આપી દીધું છે.
તો પછી
તો બે નિર્ણય આવે ત્યારે ચાલુ કરો.
સરકારનો પરિપત્ર છે, જંત્રી પ્રમાણે આપવાનો છે એ નિયમ
જંત્રી નહીં, વેલ્યુએશન
નિર્ણય આવે પછી કામ ચાલુ કરાય ને તમારે એમ.
જંત્રી પ્રમાણે તો નહીં, અત્યારે વેલ્યુએશન હોય જમીનની, એ પ્રમાણે.
હજી કોરિડોરનો તો કોઈ તમારે
એ એ ડીએમ સાહેબનો ઓર્ડર છે ને એના પ્રમાણે કામ કરવાનું છે. એમાં તમને
તો પણ જો એક જ મિનિટ.
પછી તમે કામ
હા, તો લાવો ને નોટિસ આપો છો ને તમે લેવા
તમારે આપવાની છે, અમને
સાહેબ, તમારે કામ કરવું હોય ને તો તમે લઈ આવો ઓર્ડર.
લેવા તૈયાર નથી તમે, બરાબર? નોટિસમાં સહી જોઈએ.
તમારે કામ કરવું હોય તો તમે ઓર્ડર લઈ આવો. અમારી જમીન અમે ના પાડી.
મારે અત્યારે અહીંયાથી આમ હાલવું હોય ને તો પહેલા મારે આને પૂછવું પડે કે ભાઈ હું અહીંયાથી હાલું, એ હા પાડે ને એ કે એમ કહે કે છે ના મને નુકસાન આપી દે, તો એ નુકસાન જે- જે થાય ને
અમને સંતોષ નહીં થાય, ત્યાં લગીન અમે ના પાડી.
અને કોઈ બી નુકસાની પ્રાયોર પહેલા ના મળે, એ નુકસાની થયા પછી એનું વળતર મળે, બરાબર?
હા. એમ- એમ-
વળતર પહેલા
કેમ?
કેમ એમ ન મળે?
એક ત્રણ બે હજાર ચોવીસ અને અત્યાર સુધીના જેટલા બી પ્રવર્તમાન ઠરાવો છે ને એની અંદર સીધા શબ્દોમાં લખેલું છે ઊભા પાકની નુકસાનીનું વળતર, બરાબર છે?
તમે એક જ એ સાહેબ ખોટી. એ વાત જ ખોટી છે એ સાહેબ ખોટી વાત.
એ મળે.
અમારે સાહેબ પેલા વળતર દેવું પડે.
ખોટી વાત જ
અમારે આ ખેતીમાં ખર્ચા હોય, અમારે લેવા ચા જવું બધે રૂપિયા.
ના તો એ તમે તમારી લડત જે કરવી હોય ને એ પ્રમાણે કરી લો.
તો પણ ખેડૂત ના પાડે તો તમે નીકળી જાઓ એમની જમીન બહાર.
એ ડીએમ સાહેબ મને કહેશે કે બંધ રેડી?
જમીન તો તમારી તો છે નહીં કઈ. એ નથી ગવર્મેન્ટની કઈ, ખેડૂતની છે.
પતી ગયો આપણે. આપણી ચર્ચા પૂરી થઈ
એમ નો હાલે ને, ભાગોમાં તમે તમે ભાગોમાં સાહેબ.
ભાગવાની વાત જ નથી.
તો અમને ચોખ્ખો લેટર આપો.
ચર્ચા છે ને મુદ્દાની ચર્ચા થાય, ઝઘડવાના ચર્ચા ના હોય, બરાબર છે?
લેટર આપો અમને.
પ્રોબ્લેમ કરવો છે.
પંચરોજ કામ આપો, પંચરોજ કામ આપો બધાનું અને હારે મામલતદાર બધા બરાબર.
જે બી બધું નામજોગ થાય, નામજોગ થાય.
કોઈ એને જે નિયમ ગવર્મેન્ટ નો જે નિયમ હોય ને એ પ્રમાણે તમે કામ નથી કરતા અને એ પ્રમાણે ખેડૂતને નથી આપતા.
કારણ કે બધા ખેડૂતોના નિયમો ના સરકારી નિયમો બી અમુક હોય, એના પ્રમાણે ફોલો કરવા પડે એને.
એ ફોલો તમારે કરવા પડે. તમારે કામ કરવું હોય તો તમારે લઈને આવવું પડે.
હા, તો અમે એ follow કરીએ છીએ ને, અમે એ ફોલો જ કરીએ છીએ.
હા તો કઈ કઈ રીતે ફોલો કર્યા? તો કંપનીએ જે આપ્યું એ અમને આપો ને લેટરમાં, કઈ રીતે શું લખાણ કર્યું, કેટલું વળતર આપવાનું એ તો એ તો દેતા નથી તમે.
બસ રહેવા દો.
કંપનીના મેન ધણી લઈ આવો અહીંયા.
તો કેમ ભાગો?
હાલો બે જાવ, હાલો અહીંયા, ભલે મરી જવું પડે. હાલો હાલો, ભલે ભડાકા કરી નાખે. હાલો અહીંયા બે જાવ, હાલો.